છે તે દાદાની સરકારને 2 વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે. ઐતિહાસિક અને રેકોર્ડ બ્રેક જીત મેળવીને 2022માં સત્તા સંભાળનારા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સર્વાંગી વિકાસથી શાસન આગળ વધાર્યું છે. દાદાના 2 વર્ષના શાસનમાં સામાન્ય લોકોથી લઈ રાજ્યનો દરેક વર્ગ ખુશ છે. ત્યારે જુઓ દાદાના દમદાર 2 વર્ષનો આ ખાસ અહેવાલ.
દાદા દમદાર શાસનના 2 વર્ષ, સુશાસન અને સમર્પણના 2 વર્ષ, સેવા અને સફળતાના 2 વર્ષ, જન સમર્થન અને જનવિશ્વાસના 2 વર્ષ, દ્રઢ વિશ્વાસ અને ઉન્નતિના 2 વર્ષ, રેકોર્ડ બ્રેક 156 પાવરના 2 વર્ષ. હા, આ એ જ દાદા અને તેમની દમદાર સરકાર છે જેણે 2022ની વિધાનસભા ચૂંટણીમાં રેકોર્ડ બ્રેક 156 બેઠક જીતી હતી. ગુજરાતના ઇતિહાસમાં કોઈ એક પાર્ટીને મળેલી આ સૌથી વધુ બેઠકો હતી. પ્રજાએ ખોબલે ખોબલે મત આપ્યા, પરંતુ જરા પણ છક્યા નહીં. અભિમાન વગર દાદાએ જે રીતે ગુજરાતનું શાસન ચલાવ્યું છે તે સૌ પ્રજાના સેવકોએ શીખવા જેવું છે. કર્મનિષ્ઠા, સાદગી અને સમર્પણ જેમણે પોતાનો મંત્ર બનાવ્યો છે તે ભૂપેન્દ્રભાઈ પટેલ દાયિત્વ સંભાળ્યું ત્યારથી જ આજ દિન સુધી ક્યારેય રાજ્યના સર્વાંગી વિકાસ માટે પાછળ વળીને જોયું નથી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં રાજ્યની વિકાસ યાત્રા સતત આગળ વધી રહી છે. માત્ર આગળ વધી રહી છે એટલું જ નહીં, પરંતુ સિદ્ધિઓ અને શ્રેષ્ઠ પરિણામો પણ આપી રહી છે. પ્રધાનમંત્રી મોદી જ્યારે રાજ્યના મુખ્યમંત્રી હતા ત્યારે તેમણે રાજ્યના વિકાસનો જે પંથ કંડાર્યો હતો તે જ પથ પર ભૂપેન્દ્ર પટેલ મજબૂતાઈથી આગળ વધી રહ્યા છે. રાજ્ય સરકારના દરેક આયોજનો અને કાર્યક્રમમાં જ્ઞાન એટલે કે ગરીબ, યુવા, અન્નદાતા અને મહિલા શક્તિના વિકાસ અને ઉત્થાન પર ફોકસ કરવામાં આવી રહ્યું છે. ભૂપેન્દ્ર પટેલના દિશા દર્શનમાં રાજ્ય સરકારે 2 વર્ષના કાર્યકાળમાં સેવા સંકલ્પ અને સમર્પણ ભાવ સાથે પ્રજાકીય સુશાસનની જન જનને અનુભૂતિ કરાવી છે. મુખ્યમંત્રીના નેતૃત્વમાં રાજ્ય સરકાર 12મી ડિસેમ્બર ગુરુવારે તૃતીય વર્ષમાં પદાર્પણ કરશે. આ અવસરે પણ જ્ઞાન આધારિત વિકાસ ઉત્સવ બનાવવાનું બહુઆયામી આયોજન કરવામાં આવ્યું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને રાજ્ય મંત્રીમંડળના મંત્રીઓ વર્તમાન રાજ્ય સરકારના ત્રીજા વર્ષમાં મંગળ પ્રવેશ અવસરે જ્ઞાન આધારિત વિવિધ કાર્યક્રમોમાં સહભાગી થવાના છે.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં ગુજરાત આજે એક અલગ જ ઊંચાઈ પર પહોંચ્યું છે. ઉડીને આંખે વળગે તેવો વિકાસ આપણે સૌ નરી આંખે જોઈ શકીએ છીએ. સુશાસન અને સમર્પણના 2 વર્ષમાં ગુજરાત અને ગુજરાતીઓએ સાચો અને સારો વિકાસ કોને કહેવાય તે મહેસૂસ પણ કર્યું છે. ત્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના સફળ નેતૃત્વના આ 2 વર્ષ પૂર્ણ થવા પર દાદાને હાર્દિક શુભેચ્છાઓ. Bureau report, Zee media.
તો આ સાથે જનતાની વાત બુલેટિન અહીં સમાપ્ત કરીશું.